જે રીતે થોડા દિવસ પહેલાં મારા ધ્યાનમાં એક કાજલબેન કરીને કોઈ સ્ટેજ ઉપર મન ફાવે એવું મોરબીની પાટીદારની દીકરીઓ ઉપર બોલી રહ્યા હતા. અમે તપાસ કરી તો આવી કોઈ ઘટના બની નથી, આવી કોઈ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલી ઘટના નથી. સામાજિક રીતે અમારા સોર્સિસથી તપાસ કરી તો પણ આવું કોઈ બનાવ બનેલ નથી. આમ છતાં મોરબીની પાટીદાર દીકરીઓને બદનામ કરી અને પોતાની ટીઆરપી વધારવી, પોતાની વાહવાહી મેળવવી, કોકની લીટી ભૂસીને પોતાની લીટી મોટી કરી, કોઈને બદનામ કરીને પોતે મોટું થવાની જે માનસિકતા છે કાજલબેનની, એના વિરોધમાં એ વાતને લઈને અમે આજે મોરબી પોલીસ સ્ટેશને એમના વિરુદ્ધ એફઆઈઆર કરવા માટે આવ્યા છીએ. અમારી એફઆઈઆર પોલીસ લઈ રહી છે. 0 નંબરથી લઈ અને સુરત જ્યુડિશિયલી જે પ્રકારે કાનૂની વ્યવસ્થા છે, જ્યાં ઘટના બની છે, આ બેન બોલ્યા છે, એ સુરતમાં આ એફઆઈઆર થશે અને અત્યારે અમારી કાનૂની કાર્યવાહી ચાલુ છે. અમારી એટલી જ વાત છે કે જો આ મોરબીની દીકરીઓને બેન બોલ્યા છે એ સદંતર પાયાવિહોણી વાત છે, દીકરીઓને બદનામ કરવાનું ષડયંત્ર છે અને આવતા દિવસોમાં આ બેન પાટીદાર સમાજની દીકરીઓની માફી નહીં માગે તો GUJARAT ભરમાં અમારો જ્યાં જ્યાં પાટીદાર સમાજ વસે છે ત્યાં શહેર અને તાલુકા લેવલે આ બેન ઉપર એફઆઈઆર થશે અને જો માફી માગશે તો અમે આગામી દિવસોમાં અમારો કાર્યક્રમ મુલતવી રાખશું, નહીંતર પછી અમારો કાર્યક્રમ ચાલુ રહેશું. અમે કાનૂની રાહે ન્યાયતંત્ર ઉપર ભરોસો છે, એ પ્રકારે અમે આ બેન ઉપર કાનૂની પગલાં લેવા માટે અમે આધારે એફઆઈઆર કરવા માટે આવ્યા છીએ.
અને તમે સમય પણ આપ્યો હતો.
ચોક્કસ મેં સોશિયલ મીડિયાના માધ્યમથી એમના પરિચિતો છે એમના દ્વારા મેં એમને 4 દિવસ પહેલાં જ કીધું હતું કે બેન, તમે એક સામાજિક રીતે આ બહુ ખરાબ બોલ્યા છો અને તમે માફી માગી લો, તમારી ભૂલ થઈ હોય તો બોલવામાં ઉતાવળમાં કંઈ થતું હોય એનોય વાંધો નથી, અમે પણ પ્રેસ મીડિયાના જ માણસ છીએ, વક્તા જ છીએ, તો તમારાથી કંઈ અતિશયોક્તિ થઈ ગઈ હોય માઇક જોઈને, આ બધા છે ને માઇકાસુર હોય છે, માઇક જોઈને જ મન ફાવે, પબ્લિક જોઈ અને બેફામ બની જતા હોય છે અને બેનનો તો બહુ મોટો આ માઇનસ પોઈન્ટ છે. એટલે આવતા દિવસોમાં એને પણ સુધારવાની જરૂર છે અને ચોક્કસ સુધારો આવશે ને નહીં આવે તો અમે અવરાવી દેશું, એ પણ પાકી વાત છે. એટલે ભૂતકાળના અમારા આ પ્રકારના બધા બાબતો બોલે છે, બેન જાણી લે. એટલે વાત એટલી જ છે કે દીકરીઓને બદનામ ના કરો, કોઈ પણ સમાજની હોય. આવી ઘટના કદાચ બની હોય ને, મીડિયાના મિત્રોને હું કહું છું, તો તમારે સાયલન્ટલી એના મા બાપનું ધ્યાન દોરવું જોઈએ, અમારા જેવા સામાજિક આગેવાનોનું ધ્યાન દોરવું જોઈએ અને પોલીસમાં આ પ્રકારની ફરિયાદ દાખલ કરીને જે કાંઈ કાનૂની રીતે રસ્તો નીકળતો હોય કાઢવાનો હોય અને માઇક ઉપર કહેવાની આ વસ્તુ નથી. આજે અમારી પાટીદારની દીકરીઓને મોરબીમાં સગાઈ કરવાની વાત અમદાવાદ, બરોડા કે RAJKOT થી આવે તો સમાજમાં શું ઇફેક્ટ પડે પાટીદાર સમાજમાં કે મોરબીની આટલી બધી દીકરીઓ ખરાબ હશે? ખરેખર આવી કોઈ ઘટના જ નથી બની, છતાં અમારી દીકરીઓને આવી બદનામી ઝેલવાની એક બેનને પોતાની વાહવાહી માટે પોતાનો મનસૂબો શું હશે મને ખબર નથી આવું બોલવા પાછળનો, પણ એટલું તો ચોક્કસ છે કે આ બધું બોલે છે એ પોતાની વાહવાહી માટે બોલે છે.
તો આવી વાહવાહી મેળવવા માટે કોઈની દીકરીઓને બદનામ ના કરાય. આ પાટીદાર સમાજ નહીં, કોઈપણ સમાજની દીકરી ઉપર, કોઈપણ સમાજ ઉપર આવા પ્રકારના નિવેદનો બેને ના આપવા જોઈએ. અને આગામી દિવસોમાં બેન જો પોતાની ભૂલ નહીં સ્વીકારે તો કાનૂની માર્ગ ઉપર જે રસ્તે અમારે જવાતું હશે જવાના છીએ. હાઈકોર્ટમાં આ બેન ઉપર અમે પિટિશન દાખલ કરવાના છે કે GUJARATમાં આમને કોઈ પણ જગ્યા ઉપર માઇક આપવું ન જોઈએ. આ બેન વયમનસ્ય ફેલાવવાનું કામ કરે છે. આ બેન જાતિ જાતિ, જ્ઞાતિ જ્ઞાતિ, ધર્મ ધર્મ વિરુદ્ધ લડાઈ કરાવવાનું કામ કરે છે અને બેફામ બોલીને કાયદોને વ્યવસ્થા બગડે એ પ્રકારનું કામ કરે છે. અને નિર્દોષ લોકો ક્યાંક આમાં આ બેનની વાતમાં આવી જાય તો ઝપટે ચડી જાય એવી પરિસ્થિતિનું આ બેન નિર્માણ કરી રહ્યા છે. એટલે હાઈકોર્ટમાં જઈ અને આમની ઉપર બેન્ડ પણ અમે લાવવાની કોશિશ કરશું.
અને મનોજભાઈ, આ બનાવ ક્યાંનો છે, કયું આયોજન હતું?
આ બેન જે બોલી રહ્યા છે એ સુરતનો બનાવ છે અને સુરતના કોઈ સામાજિક કાર્યક્રમમાં આ બેન બોલી રહ્યા છે. મારી પાટીદારોને વિનંતી છે, મેં જોયું હમણાં આ બેન ઉપર આ ક્લિપ આવ્યા પછી તો મોટાભાગના કાર્યક્રમોમાં આ બેનને પાટીદાર સમાજ બોલાવી રહ્યા છે. અરે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરી પબ્લિક આપણે બોલાવી દઈને આવા ઝેરીલા ભાષણો કરાવવાના? અરે કેટલાય સંતો છે, કેટલાય મહાત્માઓ છે, કેટલાય મોટી સ્પીકરો છે સમાજમાં, કેટલાય સારા માણસો છે જે સમાજને, લોકોને, માનવ જાતને ઉપયોગી થાય, પ્રકૃતિને, ગાયને, ખેતીને આ ઉપયોગી થાય એવી કેટલી વાતો છે. આ પ્રકારની બાઈને બોલાવી અને સમાજમાં વયમનસ્ય ફેલાવવાનું પાટીદાર સમાજના લોકોને મારી વિનંતી છે કે આને સ્ટેજ ઉપર બોલાવવામાં અને મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં, આને ભાષણ કરવા માટે આમંત્રિત કરવામાં. આ બેનનો ધંધો જ આ છે કે લોકોને ભડકાવવા અને વાહવાહી મેળવીને ટીઆરપી મેળવવી અને પોતાની વાહવાહી માટે કોઈની બેન દીકરીઓને બદનામ ના કરવી જોઈએ. એ હું આજે મીડિયાના માધ્યમથી એમને જણાવું છું અને મોરબીની અને GUJARATની પાટીદારની જનતાને અને સમગ્ર GUJARATની જનતાને કહું છું કે આ બેનના ક્યાંય કાર્યક્રમો કરોમાં અને ફરી ફરીને કોઈ પણની બેન દીકરીઓ માટે આવું ના બોલવું જોઈએ એવી મારી અત્યારે માન્યતા છે.
અને મનોજભાઈ, આ જે આયોજન હતું પાટીદાર સમાજનું જ જે આયોજન હતું આખું, ત્યાં જ આ નિવેદન કરવામાં આવ્યું છે, તો ત્યાં જ કેમ પાટીદારો દ્વારા વિરોધ ન નોંધાવવામાં આવ્યો આ બાબતે?
જી, મને એવું લાગે છે કે સ્પેસિફિકલી બેન છે ને એ મોરબીની પાટીદારની દીકરીઓની વાત કરી રહી છે. એટલે મારી પ્રાયોરિટી છે મારી એક જાગૃત પાટીદાર આગેવાન તરીકે, એક જાગૃત નાગરિક તરીકે કે મોરબીની દીકરીઓને બદનામ કોઈ કરી રહ્યું હોય અને હું ન બોલું તો હું પાટીદાર ના કહેવાઉં, એટલા માટે. અને ભવિષ્યમાં બેન બીજા સમાજની દીકરીઓ માટે ન બોલે એટલા માટે પણ મારી આ ફરજ છે. સુખ શાંતિ જળવાઈ રહે GUJARATમાં અને કોઈ માણસ, કોઈ સમાજ, કોઈ દીકરીઓ બદનામ ન થાય એ જોવું પણ એક આગેવાન તરીકે અમારી ફરજ છે.